શ્રાવણ સુદ પૂનમ, નાળિયેરી પૂનમ, રક્ષાબંધનનો તહેવાર અને બળેવ. સર્વે જનોય બંધુઓ આ દિવસે જનોય બદલાવે છે અને ભાઈ બહેન પાસે રાખડી બંધાવે છે. બહેનને કોલ આપે છે કે તારા જીવનની જવાબદારી મારી છે. બહેનના દીકરા દીકરીઓ ભાણેજડાઓને ખૂબ સરસ મજાના મામા તરીકે આશીર્વાદ આપે છે, જમાડે છે, ખવડાવે છે, પીવડાવે છે, રમાડે છે. ભગવાન શ્રી વિષ્ણુએ baliraja જેવા મહાન વ્યક્તિ માટે એક નવો અવતાર ધારણ કરવો પડ્યો અને એ અવતાર હતો વામન અવતાર. બલિરાજાએ 101 યજ્ઞનો કાર્યક્રમ જ્યારે પૂરો કર્યો અને અતિ તાકાતવાન થઈ ગયા, ત્યારે ભગવાને એમની પાસે એક બ્રાહ્મણના સ્વરૂપમાં વામન અવતાર લઈને ગયા અને બલિરાજાને ખબર હોવા છતાં, જાણ હોવા છતાં, ઓળખતા હોવા છતાં એણે ભગવાન પાસે એક જ વસ્તુ કીધી કે આપ જે માંગતા હો એ હું આપવા તૈયાર છું પ્રભુ. ત્યારે ભગવાને એની પાસે 3 ડગલા જમીન માંગી અને 3 ડગલા ભરવામાં પૃથ્વીલોક અને સ્વર્ગલોક લઈ લેવા સાથે પ્રભુએ ત્રીજો પગ એમના માથા ઉપર મૂક્યો અને એમને પાતાળ લોકમાં મૂકી દીધો. પાતાળ લોકની અંદર પ્રભુ એમની સાથે રહે છે. પ્રભુએ એમની સાથે રહેવાનો કોલ આપેલો છે કે હું તમારી સાથે રહીશ. માતા મહાલક્ષ્મી રાહ જોઈને થાકે છે ત્યારે એને ખ્યાલ આવે છે કે પ્રભુ તો દ્વારપાળ તરીકે બલિરાજાને ત્યાં છે. એટલે મા મહાલક્ષ્મી baliraja પાસે જાય છે અને બલિરાજાને વિનંતી કરે છે કે આપ તો મારા ભાઈ છો, હું આપને રક્ષાબંધન કરું છું, આપની રક્ષા માટે હું આ કવચ બાંધું છું. અને ત્યારે બલિરાજાએ કવચ બંધાવી બહેનને માગ માગ બેના તમારે શું જોઈએ છે એમ કહ્યું. ત્યારે માતા મહાલક્ષ્મીએ એમના દ્વારપાળ તરીકે કામ કરતા, એનું રક્ષણ કરતા ભગવાન વિષ્ણુને માગ્યા અને એને લઈ અને પોતે પાછા પરત સ્વર્ગલોકમાં, વૈકુંઠ લોકમાં આવ્યા. આ વાતને પહેલી જ વખત જ્યારે ઈશ્વરની સાક્ષીએ મા મહાલક્ષ્મીએ બલિરાજાને બાંધી અને એને કારણે કોઈ પણ યજમાનને, કોઈ પણ બ્રાહ્મણ જ્યારે પણ રક્ષા બાંધે છે અથવા બેન જ્યારે ભાઈને રક્ષા બાંધે છે ત્યારે એ બેન અથવા બ્રાહ્મણ જે મંત્ર બોલે છે એ મંત્ર છે યેન બદ્ધો baliraja દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ અપી બદના raksha મા ચલમાચલઃ. આ મંત્ર દ્વારા raksha બાંધવામાં આવે છે. તો દરેક બહેનોને, માતાઓને વિનંતી કે આપના ભાઈને આપ raksha બાંધતા હો, rakhadi બાંધતા હો ત્યારે આ મંત્રનો ઉપયોગ જરૂર કરજો. સ્ક્રીન ઉપર આ મંત્ર આપને વાંચવા મળે છે, એટલે ફરીથી વીડિયો માપવાની, જોવાની જરૂર નહીં પડે. સ્ક્રીન ઉપર જ આપ જોઈ શકો છો. Thank you very much. Subhashpandya, Atlanta, અમેરિકાથી સર્વમંગલની કામના સાથે આપની પાસેથી વિદાય લે છે. Thank you very much.